અને ત્રણસો આઠ સહિતની કલમો હેઠળ ગુનો નોંધાતા ક્રાઇમ ડીસીપી પાર્થરાજસિંહ ગોહિલે પોતાની પ્રતિક્રિયા આપી હતી.
rajkot માં નાના મવા રોડ પર આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં ભીષણ આગની ઘટનામાં અત્યાર સુધી અઠ્ઠાવીસ જેટલા લોકોના મોતના સમાચાર સામે આવ્યા હતા. આ ગેમ ઝોનમાં આગ લાગતા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ મેળવી લીધો હતો. અહેવાલો પ્રમાણે આ ઘટના પછી ફાયર બ્રિગેડ અને એમ્બ્યુલન્સની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આ દરમિયાન અનેક લોકોને બચાવી પણ લેવાયા હતા. ત્યારે આ બનાવ અંગે ક્રાઇમ ડીસીપી પાર્થરાજસિંહ ગોહિલે પોતાની પ્રતિક્રિયા આપી છે. તેમણે જણાવ્યું કે ટીઆરપી ગેમ ઝોનમાં જે દુઃખદ ઘટના બની છે તે અંગે rajkot પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ત્રણસો ચાર અને ત્રણસો આઠ મુજબ ગુના નોંધવામાં આવ્યા છે, જેની તપાસ એસીપી ક્રાઇમ બ્રાન્ચ ભરત બસિયા દ્વારા ચાલી રહી છે. તે સાથે અત્યાર સુધીમાં આ ગુનાની અંદર પાંચ લોકોને ગિરફ્તાર કરવામાં આવ્યા છે, જેમાં ધવલભાઈ ભરતભાઈ ઠક્કર, કિરીટસિંહ જગદીશસિંહ જાડેજા, યુવરાજસિંહ હરિસિંહ સોલંકી સહિત અન્યનો સમાવેશ થાય છે. તેઓના રિમાન્ડ પણ મેળવવામાં આવ્યા છે. હાલ અમારી પાસે એવી માહિતી આવી છે કે અન્ય જે સંચાલક હતા એવા પ્રકાશ જૈનનું અગ્નિકાંડમાં મોત નીપજ્યું હતું. ડીએનએ ટેસ્ટથી આ સાબિત થયું હતું. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે અને જે પણ update હશે તે ત્યારે જણાવવામાં આવશે એવું એમણે કહ્યું હતું.
rajkot શહેર વિસ્તારની અંદર rajkot તાલુકા પોલીસ સ્ટેશનમાં ટીઆરપી ગેમ ઝોનની અંદર જે દુઃખદ ઘટના બની છે તે દુઃખદ ઘટના અન્વયે rajkot તાલુકા પોલીસ સ્ટેશનમાં આઈપીસી ત્રણસો ચાર, ત્રણસો આઠ તથા અન્ય સુસંગત કલમો હેઠળ ગુનો દાખલ થયેલો છે, જેની તપાસ એસીપી ક્રાઇમ બ્રાન્ચ ભરત બસિયા દ્વારા ચાલુમાં છે. અત્યાર સુધીમાં આ ગુનાની અંદર ટોટલ પાંચ આરોપીની ધરપકડ થયેલી છે, જેમાં ટીઆરપી ગેમ ઝોનના જે મુખ્ય માલિક છે તે ધવલ કોર્પોરેશનના પ્રોપરાઇટર ધવલ ઠક્કર, તે ઉપરાંત અન્ય પાર્ટનર્સની અંદર યુવરાજસિંહ સોલંકી, રાહુલ રાઠોડ, જમીનના માલિક કીર્તિસિંહ જાડેજા તથા ત્યાંના મેનેજર નીતિન જૈનની ધરપકડ થઈ ચૂકેલ છે અને તેઓના રિમાન્ડ પણ મેળવવામાં આવેલા છે. હાલ અમારી પાસે એવી માહિતી આવી છે કે જે અન્ય મુખ્ય સંચાલક હતા તેવા પ્રકાશ જૈનનું આ દુર્ઘટનાની અંદર નિધન થઈ ચૂક્યું છે, જે ડીએનએ ટેસ્ટિંગના આધારે સાબિત થયું છે.